ડોક્ટર્સનું નિવેદન છે, મારું ખુદનું નિવેદન નથી. દવા પીધેલ વ્યક્તિ છે એ અઠ્ઠાણું ટકા જીવતી જ રહી છે, મરી નથી જતી હો, બે ટકા જ જાય વાજબી બાત. અને પછી એની હાલત જોઉં ને તો તમને એમ થાય કે કોઈ દવા પીવાની નહીં. દવા પીધેલ વ્યક્તિ, તમે તો પોલીસ તંત્રમાં છો જોડાયેલા કોઈ પણ તમે, એટલે તમને ખબર છે કોઈ પણ જગ્યાએ દવા પીધેલ વ્યક્તિ તમે જો ઠેકડા જ મારે, ઠેકડા જ મારે, અને પછી એને આડઅસર થાય ને ચાંદી થઈ જાય, ફેફસે આંતરડામાં એટલી અસર થાય કે વાત પૂછવામાં આવે. તમે એને જોઈ જાઓ ને તો તમને એમ થાય કે દવા પીવાય. કોઈ રસ્તો બેનો માતા દીકરીઓ એ નથી. કોઈ પણ દુઃખ છે તો દુઃખનું કારણ છે, દુઃખનું કારણ છે તો દુઃખનું નિવારણ પણ છે ને દુઃખનું નિવારણ આપણા હાથમાં છે. એટલે કીધું કે અત્તદીપો ભવ, દુનિયાનું કોઈ એવું દુઃખ નથી કે એનું નિવારણ નથી. તથા દુનિયાનું કોઈ પણ દુઃખ છે એનું નિવારણ છે.